કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં બાઇક ધીમું ચલાવવા જેવી સામાન્ય બાબતને લઈ બે જૂથ વચ્ચે મારામારીની ઘટના સર્જાઈ હતી. ગત મોડી રાત્રિના કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં પરપ્રાંતિયો તેમજ સ્થાનિક લોકોના બે જૂથ વચ્ચે બાઇક ધીમું ચલાવવા જેવી સામાન્ય બાબતને લઈ મારામારી સર્જાઈ હતી. ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા સામ સામે છૂટા પથ્થરોના ઘા કરાતા સ્થાનિક વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો. મારામારીની ઘટનામાં ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. પોલીસે આ મામલે બંને પક્ષના મળી 11 વ્યક્તિ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
ये नहीं है।
वाह वाह वाह।
इसको क्यों खींचता है? ये नहीं है।
वो ना टूटल का दिखा।
સામેની સાઈડ જોવાય વિપુલ.
ઓય.
ए, सामने से मत चलो।
ગાડી લઈને આવ્યો હોય, લઈને આવ્યો, સ્પીડમાં લઈને આવ્યો હોય, આવો સ્પીડમાં આવ્યો. મારા પપ્પાએ રાડ પાડીને કીધું એ દેખાતું નથી એમ.
કાલ રાત્રિના 8:30 વાગ્યાના સુમારે બોરતળાવ પોલીસ સ્ટેશનના મોતી તળાવ વિસ્તારમાં બે જૂથ વચ્ચે બાઇક ફાસ્ટ ચલાવવા બાબતે બોલાચાલી ઝઘડો થયેલો હતો અને એના લીધે બંને જૂથના 5-10 જણના ટોળા સામ સામે આવી ગયેલા હતા અને એ બાબતે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં બંને જૂથના ક્રોસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને એ બાબતે સીસીટીવી ફૂટેજ પણ અમને પ્રાપ્ત થયા છે, તો એનાથી પણ ઊંડાણપૂર્વક આરોપીઓની તપાસ કરવામાં આવી રહેલ છે. એક જૂથના 5 નામજોગ આરોપી છે અને પાંચ અજાણા ઈસમો એ ટાઈપની ફરિયાદ છે અને બીજા જૂથની પાંચ નામજોગ અને ત્રણ અજાણ્યા ઈસમો એ ટાઈપની ફરિયાદ છે. અને એ જે સીસીટીવી ફૂટેજ આધારે અમે આજે અન્ય આરોપીઓ લખાવ્યા છે અન્ય જૂથે, એની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.